સાણસમા પોલીસ મથકે જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોકદરબાર યોજાયો છાણસમા તાલુકામાં પોલીસ સારી કામગીરી બજાવે છે આગેવાનો ચાણસમા ખાતે આવેલ પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોકદરબાર યોજાયો હતો જેમાં સૌ પોલીસ જવાનો દ્વારા પરેડ યોજી હતી ત્યારબાદ શહેર તથા તાલુકાના આગેવાનોની ઉપસ્થિતિમાં લોકદરબારનું આયોજન ચાણસમા પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં હાજર આગેવાનોને જિલ્લા પોલીસ વડા દ્વારા તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પૂછતા તમામ આગેવાનોએ એકી સુરે ચાણસમા પોલીસની કામગીરી સરાહની હોવાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહી છે તેમજ ગામીઓ પી બનાવવા રજૂઆત કરી હતી જેના પ્રત્યુત્તરમાં જિલ્લા પોલીસ વડાએ તૈયારી દર્શાવી હતી તેમજ તાજેતરમાં સરકાર દ્વારા લાવવામાં આવેલ અંધશ્રદ્ધાના કાયદા વિશે જાણકારી આપી હતી અને તાલુકામાં કોઈ પાખંડી ભૂવા હોય તો પોલીસને જાણ કરવા અપીલ કરી હતી યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ ડીવાયએસપી વાયએસપી ડીડી ચૌધરી પીઆઈએસએફ ચાવડા સહિત પોલીસ જવાનો અને શહેર તથા તાલુકાના આગેવાનો હાજર રહ્યા હતા રિપોર્ટર જયેશ ગજજર પાટણ જોતા રહો વિશ્વસર્જન ન્યૂઝ પાટણ